સ્વાગત છે તમારું Raja Jahu ચેનલમાં.
આ બકરો વાળા કોને પૂછીને બેઠા યાર? જવું પડશે એ કણિયો. આ સમ મોનતા ના હારે. અરે મોનતા ના બોયાના તો કેવું પડશે મારે, ઉભા રહી ગયો એમ. અરે આ બધું રમણ ભમણ કરી યાર હો. અરે અરે આ બકરો લઈને બહાર નીકળો ને. નહીં આયો આ બકરો લઈને યાર, તમે મોય બેઠા હો તમે.
અલા બાબજી, આટલા સારવા આવ્યો.
એ બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢ, બહાર કાઢ, બહાર કાઢ, બહાર કાઢ.
અલા બાબજી, સારવા દો કે, સારવા દો કે.
ના ભાઈ, બહાર કાઢ, બહાર કાઢ. ના ના, એ બહાર નીકળ, બહાર કાઢ, બહાર કાઢ.
અલા સારવા દો કે બાબજી, સારવા દો કે.
ના ભાઈ, બહાર કાઢ,
હેલો, અલા આવજે ભાઈ, મેટર થઈ જશે, આવજે ભાઈ.
આયો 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 આયો.
હા
જલ્દી આવજો, જલ્દી.
બાબજી, સારવા દેજો
ના ના ભાઈ, બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો. હા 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 ભાઈ ભાઈ, ના ભાઈ ભાઈ, બહાર નીકળ.
ભાઈ, મત મારજે બકરીઓ, મત મારજે.
અરે આ બકરો વાળા મોય બેસી ગયો, તને ખબર
હું થયું લે? હું થયું?
અલા
હું થયું લે?
ના?
ભાઈ લડાઈ અલા ભાઈ, આ
એ હું છે લે? હું છે? આનો
અરે આ
મારવા આવે છે ભાઈ, મારવા આવે, મારવા આવે
હલો કરો લે. એ હું થયું લે? એ હું થયું લે? ઓમરે ભાઈ, હું છે? એ ભાઈ, હું છે? હું થયું? એ બકરો તો શોખે ચાર તો વાળી તરી જ ગયા ભાઈ.
આ બકરો યાર મોય કાઢ્યા છે ને પૂછી.
ભાઈ, આ તો બધા મારવા
તારું હું કઈ ગયો કે જે કોઈ ભજવાળ કર્યો તો કે ભાઈ તું આટલો ડાળો વાળો જ તો છો કે બીજું
ના ભાઈ, કોટે કોટા મોય કરીને આયા.
ભાઈ, ડાળો ડાળો.
કોઈ મોય તો જવા દીધો નહીં કે તારે તું દોડીને મારવા આવતો તને શરમ આવે
ના ના ભાઈ, આ
અરે ભાઈ,
છે લે?
તો મારવા આવે
ભાઈ તું કે
આ મોય બાર
ભાઈ,
યાર તારા વાળા કોઈ
બધી કાઢે
કોઈ નહીં તો તાણા આ તો હું તો બાર સારતો તો મારી નોખો બીજાને તો હવે કોનું બોલાવું?
તારે કોઈ મારી નો છો તને તે આટલું બધું બળ કરવા માંડ્યો? તારે એકલો તો મારી નાખી લ્યા. તો બોલા બે ત્રણ બીજા ને તો ફોન આવ્યો તારે પર એટલે હું દોડતો આવ્યો.
હા, આ તો મારી નોખતો.
લે હેડો, એમ તો જે ભજવાળ છે જે આપણા હાલશો
હા, તો આ ભાઈ તમારે ભજવા ડાળું કાપ્યા
તાણા આખા આવી રીતે મારવા દોડીને હવે. એટલે ભાઈ તું કે યાર થોડું ઘણું કે કોઈ ભજવાળ કર્યો?
ડાળા કાપ્યા.
યાર. આ જગ્યા કોટે કોટા કરીને આયા યાર.
એટલે કોટા કોટા ખાલી વાળમાંથી આ ખોરી ના ખાલી બકરો ગઈ.
આ જોજો યાર, આ બધા કોટે કોટા કરીને આયા
એટલે કોટા તારી વાળ્યા વાળ વાળ અંધા આમ
ભાઈ
તો એ
નોખશે.
ભાઈ, અલા બાવજી, વાડમાં વાળી નો ચાલો ભાઈ, તું કેજે.
આ ભાઈને યાર, હું આવતો એટલે હોબે હોબે આમ કરતા હતા યાર.
ભાઈ તું તારા કોટા બકરો ખરી ને એટલે એને વાળી કરજે બરો.
હા, વાડ કરી આલો.
ઓહો, આવી રીતે કોઈ મારી ના નખાય કોક છોકરાને.
જે ભજવાળ થયો હોય ભાઈ હાલ દેજો રૂ.
ભજવાળ ના કરા તમારે.
હા, ભજવાળ તો કર્યો ભાઈ, આ તો ખાલી આ પેલો કાપ્યો જ છું. હું મય જો એરંડા
આ જોજો યાર,
એટલે એરંડા અડધા તળીનો ચરાઈનો આવ્યો.
બેરંડા ચરી ગયો. ઘઉં છે લે, મોય ઘઉં એરંડા ચો ભાઈ જો તો.
ખૂણો ખૂણો ચરાઈનો આવ્યો ભાઈ, તમે જુઓ,
ના ના, એ નમ નહીં, નહીં
અરે મને જોવા દે ઉપર ભાઈ.
તમે જુઓ,
ગયા
હા જુઓ,
એટલે બકરો તો મેં ગયો ભાઈ.
ખૂણો ચરાઈનો આવ્યો,
જુઓ તમે.
ખૂણો ચરાઈનો આવ્યો.
ભાઈ, આ એક પહેરી ગયું છે,
અરે આ
આ જોજો યાર, આ શેડા શેડા કરીને આયા.
અરે ભાઈ ભજવાળ આલ દો, બીજું કરશે હેડો, શાંતિ રાખો.
આ જોજો.
એક બકરું જતું રહ્યું,
કોઈ એકબીજા મારી ના નખાય પણ આપણા ભજવાળા લાવીએ હો ભાઈ. અને આ બધો બકરો શરીર એટલે તું આ વાળ જે કોટા બાર પડ્યા ને મને જે ઉપર ન જવા દેજે બોલો.
એક બકરું જતું રહ્યું. હા, ના ચાલો, ના ચાલો, ના ચાલો, હા ના ચાલો,
હો હેડો, તાર ભજવાળ થાય તમે હલાઈ હેડો. હો બધું નોશિયાલ છે ભાઈ.
ચાલો.
લે અમે જઈએ તો મારા કોમમાં હું દોડીને આવ્યો ભાઈ.
હા, જો જો.
તું આવ્યો તે સારું કર્યું હો ભાઈ. હેડો તો ભજવાળામાં મોડા ભેળા થઈ અને લઈ હો. સારું હેડો.
અને પેલા હજુ તો હજુ મોય મોય સારી જોજો હારું.
ના ના. હા.
હવે શું કરવાનું યાર? રબારી સોનું હલ્યા.
રબારી છે ચોનો હારે તો.
એટલે હેડે આપણે પેલા કહેતા એને કે વળી ફેર ઝઘડો કરવો પડે.
તાના.
ફેર આપણે કહેતા એને.
તાના.
આ જોયા, આ મોય મોય એ કાપયા.
અરે કાપન તા.
એ જોજે હારું, એને તો ખબર જ પડતી નહીં. જોજે
હા. હજી વાડે બાળે તોડી નાખે.
જાણે હોય યાર. પેલો ભાઈ શું એવો જો છે.
આવો ભાઈ, કેમ મળી આયા?
હવે હા ભાઈજી, સાહેબ છોકરો રહ્યો ને,
થોડો વાડે બાળે તોડે.
હા,
જો શું થાય તમારે ભત્રીજો શું થાય?
અમારા ગોવા ભત્રીજો થાય.
એ ભાઈ હજી તો નીકળ્યો નહીં, હજી નીકળ્યો નહીં.
હજુ કાઢ્યો નહીં? હા હા હા, એ વાતને 2 કલાક થઈ ગયા, હજુ કાઢ્યો નહીં?
તો યાર જોજે, આ જોજે યાર.
લે હેડો તો હું કહું, હેડો હેડો. આવું તો ના હોય ભાઈ, તમે સમજણા તે સારું રહ્યું. વળી મને બોલાવવા આયા ના તો બીજો તો યાર કોક વળી નહોતું કરે વળી નવું. કારણ એને ખબર ના પડે ગોડા કે આટલું મોડું થયું, આ 2 કલાક થઈ ગયા મને આયે. હજુ વળી તમે હારા કેવો યાર, તે વળી મને કહેવા આયા ને બીજો તો સહન ના કરાવું. એ ભત્રીજા, એ ભાઈ, કોણ તાક તો ખરો.
ઓ
હા, હું તો કાઢ, આ 2 કલાક થયા વળી આ બે ભાઈ મને કહેવા આયા કે ભાઈ હજુ તો અમે ભૂરું ભૂરું નો ગયા હતા.
અલે આ તારી ભાઈ આજે
તાણ આ તને કહીને કીધું કે કોટા મોટા બધું સાઈડમાં તું જો ને, 2 કલાકથી આ માણસો વળી મારા એકણ બોલાવવા આયા. બોલો વળી તું ફોન ના કઈ કાઢી દે પણ હાલ હું કાઢવાનું કરીને તું આ બધું વળ કરજે.
હાડો હાડો, કાઢી દો, કાઢી દો. હાલ
પેલા આ કોટા લેવાનો હશે આ લાય વસી મને હાલ, પેલા કોટાને ખેંચીને
હા હા
હા, બધા બધા બધા
કોઈનો છે એ કોટા બધાનો છે, કોટા
આ તો
હાડો હાડો, કાઢી દો,
ખેંચીને
નહીં યાર.
કાઢી દો, હાડો
આ તો સારું કેવાય, માણસો બચારા કે અમર શેઠ વળી કેવા, આ તો 2 કલાક થઈ ગયા. તું આવકા ગોડો એ આપણી શરમનો દુરુપયોગ કરે.
કાઢી દો, કાઢી કાઢી.
તાણ નો શેઠ કોટાને બધું મોય. અને એક કામ કરજે બા, આ બધા કોટા મેલી અને હારો ચાપા બકરી દોઈ.
હા તો ચા મેલ, બકરી દઈને પછી ચા મેલું.
હા, આ બકરી દોઈને પછી ચા મેલી આલ ને કોટા બધા ઓકે કરી આલ.
હો હા હા, આ થોડો ચારો ચારો ચાલીને આટલું આટલું ડાળું ખાય ને એટલે પછી શેડું પાડ્યું હોય, શેડું પાડી મેં.
આ તો આ માણસો હારા તે વળી બચારા બોલાવા આયા આપણને. એટલું તો સમજ તું. અરે આટલું ને આટલું પણ વળી મારે જવું છે, હું નવરો નહીં. આ બાજુ જા તું ચરવા, આ બાજુ નવસારીમાં લઈને જા.
હા લઈ જાઓ, લઈ જાઓ.
આ તારા શેડું પાડ્યું, આ ઘઉં ખાઈ ગયો અડધા.
હેડો હવે લઈ જાઓ. હા હવે જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
હા હા, તો આ પેલા કોટાની સાહેબ કરજે બા. અને હું જોઈશ ભાઈ, એવું ઝઘડો મત કરજો હો ભલા થઈ.
હારું હારું, લઈ જાઓ.
અરે આ બધું ઓકે કરી દેજો બા.
હા લઈ જાઓ, લઈ.
હો ભૈયા, હવે હાથવી લેજો હો તાર.
હારું હારું, હા હા,
હો
હવે કેવું નહીં પડે.
એ હા.